મિત્રો, વડોદરા શહેરમાં મગરે કર્યો હુમલો. આ મિત્રો સૌથી મોટા સમાચાર આવી ગયા છે અત્યારે. આ મિત્રો, આની પહેલાં પણ ઘણા બધા તમે વીડિયો જોયા હશે, મગરો ઘૂસી આવ્યા હતા, રોડ રસ્તામાંથી જોયા હશે, ઘણાના બધાના ઘરોમાં પણ ઘૂસી ગયા છે મગરો, એવા વીડિયો જોયા હશે. અત્યારે હું તમને આ ફરી વખત મગરો ઘૂસી આવ્યો છે. આખો એક નથી મિત્રો મગર, પણ એક સાથે દસનું ટોળું છે. હા મિત્રો, એક સાથે દસ મગરો વડોદરા શહેરમાં આવી ગયા છે અને ઘણા બધાના ઘરોમાં પણ ઘૂસી ગયા છે મગરો અને માણસો માથે હુમલો પણ કર્યો છે, જીવલેણ હુમલો કર્યો છે મગરે અને એક સાથે દસ મગરો છે. આ મિત્રો વિચાર કરો, અત્યારે વડોદરા શહેરમાં શું હાલત થઈ રહી હશે લોકોની, કારણ કે મિત્રો એક સાથે દસ મગરો આવી ગયા છે આ વરસાદના કારણે. અને મિત્રો વડોદરા શહેરમાં ફરી રહ્યા છે મગરો અને ઘણા બધાના ઘરમાં પણ ઘૂસી ગયા છે મગરો. હું તમને વીડિયો પણ બતાવવા જઈ રહ્યો છું, પણ વીડિયો બતાવું તે પહેલાં ખાસ જણાવવાનું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
As Gujarat's Vadodara grapples with severe flooding, crocodiles are now making their way into the city's submerged neighborhoods.